tapi જિલ્લાના મુખ્ય મથક વ્યારામાં શ્યામાપ્રસાદ મુખર્જી ટાઉન હોલ ખાતે આજે tapi જિલ્લા પોલીસ આયોજિત લોન ધિરાણ કેમ્પ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી સહિત આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોન ધિરાણ મેળામાં લાભાર્થીઓને સંબોધતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે tapi પોલીસ ખૂબ સારું કામ કરી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગે વ્યાજખોરો સામેની લડાઈ હાથમાં લીધી છે. દ્વારકા, અંબાજીથી લઈને ઉમરગામ સુધી હજારો લોકોને વ્યાજખોરોની ચુંગાલમાંથી છોડાવવાનું કામ ગુજરાત પોલીસે કર્યું છે. આ પ્રસંગે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહે જણાવ્યું કે આ શુભ અવસરે લોન ધિરાણ મેળાની કામગીરીને બિરદાવું છું. છેલ્લા એક વર્ષમાં 161 ગુનાઓમાં 219 આરોપીઓની અટક કરવામાં આવી છે. તાપીમાં 10 ગુનાઓમાં 14 આરોપીની અટક કરાઈ છે. સરકારની યોજનાઓના સથવારે આખી રેન્જમાં 5500થી વધુ લોન અરજીઓ પૈકી 1400 લાભાર્થીઓને રૂપિયા 57 કરોડની લોન આપવામાં આવી છે. આજે તાપીમાં 1384 અરજીઓ સાથે કુલ રૂપિયા 1.36 કરોડથી વધુની લોન સહાય આપવામાં આવી છે, જે માટે તમામ બેંકો તરફથી ખૂબ સારો સહકાર મળ્યો છે. આ પ્રસંગે તમામ બેંકના મેનેજર, લીડ બેંક મેનેજર સહિત આગેવાનો, અગ્રણીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને નગરજનો તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.